જય માતાજી મિત્રો, તો આપણે નીકળ્યા અત્યારે વરાણા જવા માટે. નહીં ધોઈને તૈયાર થઈ ગયો હું. હવે જવાનું છે વરાણા, કારણ કે પહેલા બે ત્રણ વાર જઈ હવે આપણે આજે બ્લોગ બનાવશું, મેરે જાશું, મેરામાં ફરશું, મારા નારે વિડીયો બનાવશું, દર્શન કરાવશું, પહેલા દર્શન કરાવશું, પછી મારા કારણ કે આપણે લીધા મારા સેકન્ડ પાર્ટ છે, બરાબર. જગ્યા આપણે લાગે ખૂબ ને ફેમસ પકોડી સદારામ, તમે જોઈ શકો છો. અને બ્રેક મારી દીધી અહીંયા બાસપા ચોકડી. તો તમે પણ અહીંયા નેહરો ને પકોડી ખાવાનું ભૂલતા નહીં, કારણ કે બહુ મસ્ત પકોડી બનાવે. એક લારી મેરામાં ઊભી છે, બીજી બાસપા સર્કલ ઉપર, બરાબર. મળીએ આગળ મેરામાં. જય માતા. ફાઇનલી બાયપાસ રસ્તે દર્શન કરવા જવાના. હવે ફોન બહાર કાઢી દીધું પછી આપણે અને અહીંયા આપણે મળી ગયા હે સંબંધી, બરાબર. પછી દર્શન કરવા જઈ ફૂલ ગાડી લાઈનમાં લાગી ગયા છે, બરાબર. હવે દર્શન કરવા ફૂલ બાકા છે કે બરાબર, ફૂલ ટ્રાફિકમાં જવાનું દર્શન કરવા. જય ખોડિયાર, દર્શન કરી લેજો, બરાબર. ટ્રાફિક ફોન અલાઉડ નહીં. ઉતાવળમાં દર્શન કરી લીધા છે હવે. ટ્રાફિક જોઈ શકો તમે, ટ્રાફિક તો એટલો છે. અને જો વચમાં ઓલા 2 રૂપિયા રોકે ને તો સાથે ફોન મેલવાનો, બીજું કઈ કરવાનું થતો નહીં. બાકી જો આ 2 રૂપિયા રોકવા બોકવા નામ લેતા નહીં, બરાબર. નામ જ ના લેવો તમે મારું, બરાબર. નકર તમને તો વાયરલ કરી દેવામાં આવશે ને. ઓમ હા, એટલે દર્શન કરી બહાર થઈ ગયા ને. હવે છે ને જવાનું માલાને ગોતવા, બરોબર. માલાન જેટલે હે એ હાલ ગોતી લીધું, કારણ કે માલાને ગોતવા એટલી પડે, બરાબર. મેરામાં રખડતા રખડતા આપણા ગામનો એક ભાઈબંધે દુકાન નાખેલી છે ભજીયાની ને પાન પાર્લર, બરાબર. અને માલનને ગોતે ગોતે થાચ્યા હી, પણ માલન ચઈ મળી નહીં. અને સમાચાર એવા મળ્યા હે કે માલણ કાલ રૂપિયા 2.5 લાખ રૂપિયા લઈ અને જતી રહી હે બિસ્તરા પોટલા ભરીને, બરાબર. તો હવે કેટલા શિફ્ટ લાવવાની શિફ્ટ. જો હવે આ આપણે નજીક આ ભાઈબંધને જે દુકાન ને એની પાછળ અહીંયા આ પાછલા એરિયામાં જ માલાને વાહુ નવું નવું લોકેશન નાખી દીધું. એટલે વાતો થતી છે અંદર અંદર કે હવે શિફ્ટ ગાડી લાવવાની, એ જે લાવે આપણે કોઈ લેવા દેવાની, બરોબર. આપણે ખાલી વિડીયો બનાવવાનો હતો, પણ વિડીયો બન્યો નહીં, બરોબર. તો કોઈ વાંધો નહીં, બન્યો હોત તો સારું હતું, પણ હવે બન્યો નહીં, બરાબર. તો હવે આપણે મેરો કરવાનો થાય છે. બાકી માલનને તો કોઈ એવો ખોણો નહીં મેલ્યો, માલનને ગોતી ના હોય, માલન તો મળી નહીં ભાઈ. હવે આપણે મેરો કરવા જઈ માલનને એનો પૈસા મુબારક. 100 રૂપિયામાં લટકો ને 1000 રૂપિયા. તમે જો ભાઈ લટકી રહ્યો હોય ના જોઈ શકે આપ ક્યાં સુધી ટકી રહે. બંકો 1000 રૂપિયા લીધા વગર જાહે નહીં. બંકો બંકો મેલતો ને 1000 રૂપિયા સિવાય. આવો બસ બરાબર. બાકી બંકો 1000 રૂપિયા લીધા વગર જાવે નહીં લાગે એવું. વાહ બંકા વાહ, હા લે લે ના સેટ થયું. 48 સેકન્ડે બંકા છોડી મેલી, બરાબર. 100 રૂપિયા ગયા, બરાબર. એટલે હેને આ તો લગભગ આર્મી વાળો આવી જાય ને તો ટેકી દે, બાકી આપણું કામ નહીં, બરાબર. બાકી બીજો પૈસા હોય તમે જોઈ શકો છો, 1000 રૂપિયા લે. હવે જોઈશું લો કરો કોક આર્મી વાળો આવે ને તો ટોકી રે, બાકી મને નહીં લાગતું. આજે ચેટલા ખબર હે 14 સેકન્ડ થઈ છે, 40 સેકન્ડ મને લાગે આઉટ થઈ જવાનું થાય. બંકો બંકો 25 જાયરું હવે જાયરું. 37 38 થોડી વાર હો, થોડી વાર હવે ઓર થોડી વાર બસ, થોડી વાર હવે, થોડી વાર જ પૂરું થવા આવ્યું હે. એ પૂરું હો, પૂરું હે પૂરું ભાઈ મેટર. શું થયું લ્યા? હા ના છે થયું બીજો ફેલ. જો ટિકિટ લઈ લીધી આપણે, બરાબર. ના જવાનું લો જો તા બરાબર. આ ચકદોલ મેં બેહવા જઈ, બાકી બીજી આપણે મજા આવતી નહીં, બરાબર.
આપણો નંબર આવે એટલે આપણે બેહવાનું હોય, બરાબર? આખું વરાણા દેખાય ને એટલા માટે ચકડોળમાં બેહવાનું. બે બંકા સિંગલ સિંગલ ભેગા થયા, બરાબર? જોડી તમે જોઈ શકો છો. ના ના, બેસી ગયા ચકડોળમાં, હવે ભરાવાનું ચાલુ છે. આ ચકડોળમાં બેહવાનો ફાયદો કે આ ચકડોળમાં તમે બેહો ને એટલે આખો મેરો દેખાય ને આખું વરાળા દેખાય, બરાબર? મને રહીજો, તમને બતાવી દે આખો. જો, એ હા, આ એવો હવે બાગે જોઈ લો નજારો ઉપરથી, હે કે નહીં? દૂર દૂર તક દેખાય ને. બાકી મળીએ હવે ફૂલ ભરે લે. ચકડોળમાં નેહરી જાય હવે બસ આટલે. બાકી હવે બીજે કોઈ ચકડોળમાં બેહવું નહીં, હવે સીધું નીકળી જવાનું. મેરાને કહી દી બાય બાય અને આવી ગયા આપણા બાઈકે, બાઈક લઈને નીકળી, બરોબર? આગળ આ તો શિખર બાઈક એક છે કે શું કઈ ખબર પડતી નહીં, કરી થઈને પેટ્રોલ ભરાય ભરાય કરવું પડે. તમે
તો મોટી ટાંકી હોય તો યાર એવું. હે,
આટલું પેટ્રોલ અંદર ભર્યું ને હક્કા જો દેખાય.
આ ટાંકી જ મોટી હશે ને ભાઈ, 15-16 લીટરની તો ટાંકી.
એટલું પેટ્રોલ ભર્યું હોય ને તો ઘડી થઈને ઓલો કાંટો બતાય બતાય કરે પેટ્રોલ ભરાવો ભરાવો. આમાં બાઇક ના રખાય.